નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગરોળી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. ગરોળી એક સામાન્ય ઘરેલું પ્રાણી છે, જે આપણે લગભગ દરેક ઘરમાં જોઈએ છીએ. તે સરીસૃપનો એક પ્રકાર છે, જે દિવાલો અને છત પર સરળતાથી ચડી જાય છે. ગરોળી લાંબી અને પાતળી હોય છે. તે ખરબચડી ચામડી અને લાંબી પૂંછડી ધરાવે છે. આ જીવ મોટાભાગે ગરમ સ્થળોએ જોવા મળે છે. શારીરિક બંધારણ. ગરોળીનું શરીર નાના ભાગોમાં વહેંચાયેલું છે. તેની આંખો તીક્ષ્ણ છે અને તે તેના પંજાની મદદથી દિવાલો પર ચડી શકે છે. ગરોળીની વિશેષતા એ છે કે તેની પૂંછડી કપાઈ જાય તો તે થોડા સમય પછી ફરી ઉગે છે. ગરોળીનું જીવનકાળ તેમની પ્રજાતિ પર આધારિત છે. ઘરેલું ગરોળી સામાન્ય રીતે ત્રણથી પાંચ વર્ષ સુધી જીવે છે. કેટલીક મોટી પ્રજાતિઓ, જેમ કે મોનિટર ગરોળી, દસથી વીસ વર્ષ જીવી શકે છે. હવે જોઈએ ગરોળીનું કદ. ઘરેલું ગરોળીનું કદ સામાન્ય રીતે દસથી સોળ સેન્ટીમીટર સુધીનું હોય છે. કાચિંડો અને મોનિટર ગરોળી જેવી મોટી પ્રજાતિઓ એક મીટર લાંબી થઈ શકે છે. વિશ્વની સૌથી નાની ગરોળીની લંબાઈ માત્ર બેથી ત્રણ સેન્ટીમીટર છે. આવાસ અને ભોજન. ગરોળી સામાન્ય રીતે ઘરની દિવાલો, છત અને ખૂણાઓમાં જોવા મળે છે. તે રાત્રે વધુ સક્રિય હોય છે અને મુખ્યત્વે જંતુઓ, માખીઓ, મચ્છર વગેરેને ખાય છે. તેથી તેને કુદરતી જંતુ નિયંત્રક પણ કહી શકાય. પ્રકાર. ગરોળીની ઘણી જાતો છે. ભારતમાં જોવા મળતી ગરોળીને ડોમેસ્ટિક lizard કહેવામાં આવે છે. આ ઉપરાંત જંગલોમાં કેટલીક મોટા કદની ગરોળી જોવા મળે છે, જેને કાચિંડો અથવા મોનિટર lizard કહેવામાં આવે છે. ગરોળી વિશે કેટલીક હકીકતો. ગરોળીની ચામડી સમયાંતરે ખરી જાય છે. તે ભયજનક સ્થિતિમાં પૂંછડીને છોડીને દુશ્મનને છેતરી શકે છે અને નવી પૂંછડી થોડા સમય પછી ફરી વધે છે. ગરોળી ઠંડા લોહીની હોય છે, તેથી તે મોટાભાગે ગરમ સ્થળોએ જોવા મળે છે. ફાયદા અને ગેરફાયદા. ગરોળી આપણને કોઈ સીધું નુકસાન કરતી નથી, પરંતુ ઘરના જંતુઓ ખાવાથી આપણને ફાયદો થાય છે. પરંતુ કેટલાક લોકો તેનાથી ડરતા હોય છે અને જો તે ખાવાની વસ્તુઓ પર પડે તો તે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે.
નિષ્કર્ષ: ગરોળી એક ઉપયોગી પ્રાણી છે જેને આપણે મારવાની જરૂર નથી. તે આપણા પર્યાવરણમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે. જો આપણે સ્વચ્છતાનું ધ્યાન રાખીએ તો તે કોઈ પણ નુકસાન પહોંચાડ્યા વિના તેની જગ્યાએ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.